તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં શિવરાત્રિ તહેવાર આવી ગયો છે. આના વિશે આપણે ચર્ચા કરી છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં ત્યાં ઘણી બધી ઘટનાઓ ઘટતી હોય છે, એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં મિત્રો, આપણી ચેનલમાં તમે નવા છો તો ભાઈ બિલકુલ લાઈક કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે મિત્રો ગુજરાત અને ભારતના જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં હું તમને બધા લોકોને ન્યૂઝ પકડતો હોઉં છું. તો મિત્રો, આપણે વિડીયો કરીએ ભાઈ ચાલો. તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં જૂનાગઢમાં મિત્રો એમ કીધું જે લીલી પરિક્રમા છે તેની બાદ મિત્રો શિવરાત્રિમાં બીજો તહેવાર આવી ગયો છે. મિત્રો, આના વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો 1થી 5 લાખ લોકો મિત્રો ત્યાં એક સાથે આવતા હોય છે. સૌથી પહેલાં તો તમે ત્યાં જાઓ તો ખાસ સાવચેતી રાખજો, કારણ કે મિત્રો ત્યાં ઘણા બધા એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે, ઘણી બધી ચોરીઓ પણ થઈ રહી છે. મિત્રો, વાત કરીએ તો હું તમને બધા લોકોને એ માટે મિત્રો જણાવી રહ્યો છું, કારણ કે તમે બધા લોકો જાગૃત બનો, તમે બધા લોકો મિત્રો ધ્યાન રાખો, કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ત્યાં ઘણા બધા નકલી બાવો બનીને પણ ફરી રહ્યા છે, જે પોતે મિત્રો એમ કીધો ઢોંગી ગણાય છે, પરંતુ મિત્રો તે ખોટા, આપણે ખોટા હાસાને નથી કહેતા, બિલકુલ ખોટા છે તેને કહે છે. જે મિત્રો ખોટા બનીને ભાઈ એમ કીધો ચોરીઓ કરવા આવે છે તેને હું સૌથી પહેલાં કહું છું. આગળ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમે મિત્રો ગુજરાતમાં ભાઈ શિવરાત્રિ આવે ને મિત્રો 1થી 10 દિવસ લગી મિત્રો એમ કીધો લોકો ભાઈ ઉત્સાહિત થઈ જાય છે, કારણ કે મિત્રો ભાઈ લીલી પરિક્રમા હતી ત્યાં પણ એક ઘટના ઘટી હતી, જેમાં મિત્રો વાત કરીએ તો જે દીકરી હતી તેને દીપડો ફાડી ખાધો હતો. તમે ભાઈ ખાસ સાવચેતી રાખજો, કારણ કે મિત્રો વાત કરીએ તો ત્યાં વહેલી સવારે ભાઈ દીપડાઓ પણ ઘણા બધા ફરતા હોય છે. મિત્રો, આગળ આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જે કુંડ હોય, કુંડમાં મિત્રો એમ કીધું જે આપણે બાવાઓ પડતા હોય છે. ઘણા બધા લોકો એમ કહેતા હોય કરીએ તો ઘણા બધા લોકો ભાઈ એવું પણ કહેતા હોય છે કે મિત્રો એમ કહેતો છે સાસા સાધવો છે તે મિત્રો અંદર વ્યા જાય છે, જે ખોટાઓ છે તે બહાર આવતા હોય છે. આના વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં કોઈ પણ એવી જાણકારી નથી મળી રહી, પરંતુ મિત્રો બધા જ લોકો કહે છે કે ખોટાઓ હોય છે તે બહાર રહે છે અને જે હાસા સંત હોય છે, હાસા મિત્રો તપસ્યાઓ કરતા હોય છે એ અંદર વ્યા જાય છે. આના વિશે આપણે ઓલરેડી ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે, તો સૌથી પહેલાં મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી જાણકારી મળી ગઈ હોય. ફરીવાર એક નવો વિડીયોમાં મળીએ આપણે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.